નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ફેબ્રુઆરી 2025ના બજેટમાં ખેડૂતોને કેટલી રાહત, વિશ્વ બજારમાં શાના કારણે નથી ટકતા, ઉત્પાદન શાના કારણે ઓછું થાય છે, અત્યાર સુધીમાં કપાસની આવકો કેટલી, આ બધા વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ મિત્રો, કપાસ માર્કેટમાં છેલ્લા 2 વર્ષથી ઉત્પાદનમાં મોટો ભાર પડવા લાગ્યો છે, જેના લીધે બજારમાં કોઈ પણ જાતનો દમ ખેડૂતોને દેખાતો નથી અને જે કપાસની ખેતી છે એને ખેડૂતો વિમુખ થવા લાગ્યા છે. આ ઉપરાંત બજારમાં મોટી વધઘટ થવાની શક્યતા ખૂબ જ ઓછી જોવા મળે છે. આગામી બજેટમાં કેન્દ્ર સરકાર ટેક્સટાઇલ કે કાપડની નિકાસમાં કોઈ પ્રોત્સાહનના પગલાં લે તો જ આપણું કપાસ બજારમાં સુધારો જોવા મળી શકે. અત્યારે અમેરિકા, ચીન, બ્રાઝિલની તુલનાએ કપાસના હેક્ટર દીઠ કપાસનું ઉત્પાદનમાં ભારત ઘણું બધું પાછળ છે અને તેના કારણે આપણે વિશ્વ માર્કેટ યાર્ડમાં ટકી શકતા નથી. કપાસનો ઉત્પાદનમાં પણ ઘટાડો મોટા પ્રમાણમાં થયું છે, કારણ કે ઓછા બજારના ભાવ, ખરાબ હવામાન, કપાસ ઉત્પાદનનો ખર્ચ વગેરેના કારણે કપાસના ઉત્પાદનમાં ઘટાડો થયો છે. કપાસના ઇન્ટરનેશનલ ભાવ પણ મળતા નથી, તેના લીધે ભાવ પણ ઓછો જોવા મળે છે. ગુજરાતમાં જે વિસ્તારોમાં કપાસ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી તેવા લોકોને ન છૂટકે કપાસ વાવે છે. હવે ચર્ચા કરીએ કે રૂમા ખાંડીએ 9,000થી 10,000નો ભાવ વૈશ્વિક માર્કેટમાં છે, જે ખૂબ જ ઊંચો છે. તેથી ચાલુ વર્ષમાં નિકાસ ઘટવા સામે આયાત વધવાના એંધાણ છે. હવે કપાસના આવક વિશે માહિતી મેળવીએ. 18 લાખ ગાંસડીની અત્યાર સુધીમાં આયાત કરવામાં આવી છે અને ગયા વર્ષે 3.5 લાખ ગાંસડીનો હતો, જે વધીને અત્યારે 18 લાખ ગાંસડીએ પહોંચી ગયો છે. બધા જ તારણ કાઢતા જોઈએ તો ફેબ્રુઆરી મહિનામાં કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો થવાની શક્યતા છે. કોઈ પણ મોટી સુધારણાની મોટી આશા રાખવી નહીં. ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.